જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી વહેલા વહેલા. અહીંયા ચાય બાય બની ગઈ છે બધી, ઉઠી ગયા છે. રોટલી ચા નાસ્તો થઈ રહ્યો છે અત્યારે.
હા, તારે કરવો તું.
રોટલી તો મને દેખાતી નથી.
અરે રોટલી તારે થઈ ગઈ.
ઓકે, તો દઈ દો મને પણ. આ રોટલી ખાઈ લઉં હું થોડીક, એટલે ભૂખ ન લાગે.
આ રોટલી આવી જાય.
વહેલા ઉઠી આવી તો મજા આવે.
મજા આવે પણ ઉઠાતું નથી.
હવે ઉઠી ગયા રોજ. રૂલ બનાવી દીધો. નનકો તો તે ખાતો, પછી મૂકી દીધું જ નહીં.
હમ.
આ પાછા હું ચાલુ કરવાનો હું.
હવે ખાતો તો જઈ હમરી ભૂખ ન લાગે એ બપોર સુધી.
હમુરી જરા એકની તે કી.
ત્યારે એક સવારમાં ખાઈ લે ને એટલે જ્યારે જડે ને ત્યારે હાલે. સવારમાં ખાઈ જ લેવાનું થોડો ઘણું, પછી ગમે એ ખાવ તો નડતર ન થાય.
હા, એ વાત છે. હવે તો રોજ ખાવું મારે.
ઉટકા ને કૂટકા ને તમે ચોરાઈ ખાવતા લેતા હો ને એ ના નડે.
માં આપા ભણવો તો મો માથે ભણ લે ને મો ભણતી કા
બાપે ખબર જ હોય કે ખાતા તો હશે જ, દેખાતા નથી બાકી છે. તો હું તો દેખી જાઉં.
ભલે ટોપિક ચેન્જ, હું ચાય પી લઉં હવે.
પી લે, પી લે.
મજાની ચા અને રોટલી ખાઈ લીધી છે.
હો જાય ને કાળું પડે.
ના, મારી ભાઈ નીકળ્યું એનો છોકરો રહ્યો ને એમાં જમાઈ થાય. ટ્રેક્ટર લઈને ના આવતા,
વિકાસભાઈ ને આવ્યા હતા કાલ અહીંયા. હે,
ટ્રેક્ટર થી ખેડવા ના આવતા આપણી વાડી જોયા હતા તે?
ખબર નહીં, જોયા હશે તો નામ નહીં ખબર.
તું હો નહીં ને દીનું ઘરે વાડી.
તો અભી હમ નિકલતે હૈ.
એ તો વેલો વેલો મારો દીકરો જાતો એટલે
હા,
આવડો વેલો તો ઉઠે નહીં, આ તો પોખાર ઉઠું જાય એટલે મારા દાડમ.
ઉઠો તો પેન ભાઈ, આપણે કામ આવે તો આપણાને કામ આવે તો આપણાને બધાને કામ તો આવવું પડશે ને.
આવડો વેલો ના ઉઠજો. વિકાસ પણ આવું કામ તો ખબર છે વિજય વેલો ના ઉઠે તો તે વેલા ઉઠાડે વાળું કામ ક્યાં રાખે વિજય માથે?
હજી કઈ દે કાક વિકાસ.
કઈ દેશ વિકાસ આમ કેમ?
હા
મારો દીકરો વહેલો ઉઠે નહીં, તું વહેલાનું જ કામ કેમ રાખ્યો? 11 વાગે રાખીશ તો થશે, નકર નહીં થાય ભાઈ.
હા હા, ભરી લેજી.
જો હા, હમણાં વિજય અમે સારું નથી ઉઠતું, આજ તું સારું કી ઉઠું ગો કી કર્યો નથી ને તે.
કરે કામ.
હા, તો ઉઠી કેમ ગયો? કોઈ દી ના ઉઠે આવડો વહેલો. લે અમેથી મોર ઈ ઉઠ્યું આજ તારા તારા કામ સારું થઈને.
એ તો બધું કરવું પડે કા આપા. ભાઈબંધી કેને કહેવાય?
જાવો પે, એ જાવો પે, એને કે વેલો જાવો હશે તો જ એટલો બધો કેવું કરે.
હમ. હા હા, કામ
કી નથી કરવો કી લુગડો લેવા હારું કી વહેલા ઉઠાય મોહે કે
લુગડો પાર્સલ હશે ગાણે કના.
કી પાર્સલ થોડા બીજા ઉઠાડવા જવાનું હોય, ગાડીમાં તું જવાની હોય ને.
ઉઠાણવા તો જવાનું.
બીજો કી વિકાસ ને કામ નથી.
હા, એ મમ્મી તારો વિષય નથી.
હમણાં લગ્ન ન થયા ઠીક છે કે મળવા મળવા જાવ તો જરૂરી, ઈવો જરૂરી કામમાં ગાડી લઈ જવાની છે, નહીં કે વહેલો મારા દીકરાને ઉઠાડવાનો નહીં.
ઓવા
મળવા જવાનું કામ હવે તો મેલવા જાવ એમ તો મળવા જાવ, મળવા જાવ.
હા, એજન્સી કામ ઈ વે કે ભાઈ આપણે ઈ મારો બધા હશે ના ઈ કરવાનું.
કેવો એજન્સી કામ. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માં દાડમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હે, એક રોટી લઈને આ ભાઈ ક્યાંક જાય હે? ક્યાં જાઓ?
ભીખાને વિવેકભાઈ ને દેવાની છે.
એટલે અમે માણસ નથી?
તમને માટે હાલો સ્પેશિયલ.
ઈ ના હાલે ભાઈ, વિવેક નું નામ લીધું તો હવે આપણા સંબંધ કેન્સલ ભાઈ, હવે આપણા સંબંધ.
હાલો હાલો ભીખા પાસે હાલો હાલો.
એટલે આમાં શું હે ખબર હે, હું એકલો ખાઉં તો આ બધા મારા ડાચા જોવે ને ભાઈ મને.
હાલો બધાના કેટલા 4 જણા છે, 8 લેતા આવી યાર 5.
ના ના, એટલે યાર આભાર તમારો, તમે પૂછ્યા કરી એટલે.
ભરતભાઈ ને લ્યો, ભરતભાઈ ને.
ભાગુ ક્યાં હતો તું? થાપલા વાય દેખાતો છો તું. યા યા મોડો થતો. વિકાસભાઈ ની ન્યુ હેર સ્ટાઇલ આપ જોઈ શકો છો. આ જોઈ શકો છો ન્યુ હેર સ્ટાઇલ, એકદમ છપરી લગ રહા હૈ. વાહ, ये झुमका भी से लटक रहा है, ये देख सकते हैं।
લગાના પડતા એસે.
કેને કીધું ભાઈ તને આવા કપાવાનું?
મેં કીધું આવા કરાવવાનું મારા ભાઈ, આમાં ને માલો બહુ ફરક છે.
હા,
આમ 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 પોઝ દેતા, પોઝ આમ આમ આ બાજુ પોઝ દેતા એક
કેમ પોસ્ટ દેવાય મને ન આવડે.
તો આવડે શું હે તને?
ખાતા.
કાલે ભાઈ વાત સાંભળી, અમારે ઘરે ગયા હતા તમે બે જણા.
અમે નતા ગયા.
હે કહેતો તો કે ચાય પીધી.
ના.
આય આય આય
અરે કોર નંગ આ ચુકા હે આ બે મને બધા આવડી મરાય ગયા એનું.
આય જમાઈ જમાઈ જમાઈ. સોરી ભાઈ, સોરી
का आएगा,
તારો શરીર રહ્યો ને એનો શરીર રહ્યો.
સોરી. ના ના, સોરી સોરી ભાઈ, સોરી.
का बदीन आएगा।
આ 4 દિવસ વાહે આપણાને બે ભાઈ ભેગા થયા હે.
હા,
બેન આ તો બરોબર લાગે, આ થોડો કદાચ છપરી જેવો થઈ ગયો હે, બાલ જેવો ખાલી તમે.
મસ્ત છે સંભળાયું ને? તને કીધું હો હો મસ્ત લાગે. હું મમ્માને કે
છપરી એવો તો એમાં શું છપરી બીજો જે હે એ તો લાગવાનું જ
તને કીધું હજી લોંગ રાખવાનું, તે કીધું ના મસ્ત લાગે.
છપરીની આપણે બહુ મોટી પ્રજા છે, એમાં તું હોવો છે લીડર છે એમાં.
છે.
હા,
રાજા
હા
છપરીઓનો પ્રમુખ
એ મનિયા મનિયા
છપરીઓનો
હા, બસ, હા બસ, હા હા.
મનિયા
એમ નહીં પણ એટલે તને
એને હલ હલે ઘટેરો
જે છે એ તો છે.
આટલી વાર એમ
મજામાં ને
આ શું લઈને ફરો રહ્યો?
ભેગી એક ગોલી એક
એટલે એમ નહીં, તને એમ લાગે કે તું સારો લાગો
આ તારે કાંઈ ના મને નથી લાગતું, પણ તને કીધું એટલે મેં કીધું ભાઈ તો સાચું જ કેતો હશે.
આપણી ચોઈસ નબળી ન હોય કોઈ દી મારા વાલા, ખાલી
તો ભલે.
આપણી વાળી ચોઈસ.
તું મારા ભાઈ આ
આ તારી ચોઈસ.
જ લાગે ભણા આવા વાર
કપાવ તું હાલ.
અરે તારે ઉપર ડર ના લાગે ભાઈ, બની ચોઈસ સારી જોઈએ એમ મારા
ઓય, પોતાની ચોઈસ પોતે નથી કપાવતો, બીજી એને કપાવવાના આવે.
સમાજિક લોકો જીવ આવ્યો.
તે કીધું ધજ લાગે તો બધા બીજા શું કે આપણે કઈ ફરક પડતો નથી.
જ લાગે.
અમે કાંઈ નથી કહેતા ભાઈ.
હા બસ
આપણે કોક કેવા આવ્યું તો ખબર હે ને ઉમાં.
ફોર લઈ આવું, ખમ ફોર લઈ આવ્યો, ખમ હાથી ફોર ભાઈ કામ કે ફોર કાઢું.
હાલ શું ચા પીવા?
હાલા
હાલ છું,
કાઢો ફોર.
હા હા,
હાલો.
અમે જઈ રહ્યા હતા અને આ વચ્ચે સ્વચ્છ ભારતની ગાડી આવી ગઈ. તો હવે આ રિક્ષાવાળા ભાઈ આગળ લેતો થાય, નગર અમારા વિજુભાઈ આમ તો હવે ડ્રાઈવર થઈ ગયા હેવી.
આજે ચનો હે, ચનો કે આજે હું ચાય પીવરો સમજ્યો, તો મેં કીધું હવે ચનો કે તો એને ક્યાં ના કેવી.
આ તો ચનાની જો ચાય.
હા હે, આજે એના કવરમાં 100 રૂપિયાની નોટ જોઈએ મેં, તો 100 રૂપિયાની નોટ હે, એનાથી આજે આપણે ચાય પીવાના.
હા મારી સાઈઝ જોતો યાર.
એ ચનો કે એ
બાકી વિજુભાઈ ખાલી ચાય થી હાલશે કે બીજું કઈ નાસ્તો વાસ્તો કે કરશું?
હા બીજો કઈ લેશો?
100 રૂપિયાની નોટ હે એમ તો
હા ડ્રિંક બ્રિંક વગેરે કઈ લેશો?
100 રૂપિયામાં આવશે બીજું કઈ?
100 રૂપિયામાં તો એક ચાય આવશે,
ડ્રિંક
હે
તો ચાય પીતા આવીએ આપણે.
નહીં પીતે, ડ્રિંક નહીં કરતે હમ ચનાલાલ.
हाँ विकास तो करता है, मेरे को पता है ना।
ના ભાઈ ના, સંસ્કારી સીધો.
विकास नहीं करता।
એ બધું તમને દીધું ચનાભાઈ. જો તો બાજુ વિકાસભાઈ ચાય. હા મારા ભાઈ ચાય તો ખપે. તારા કને જાવી આખા અંજારમાં ક્યાં નથી જતા.
દે દે.
हाँ, પાર્ટી બાકી है।
पार्टी में उसको ठंडा चाहिए, मैं ठंडा दिलाऊंगा, वो बीमार पड़ जाएगा तो नाम मेरा आएगा भाई। है ना ना भाई, मेरे को पाप लगेगा, तू बीमार पड़ जाएगा तो। दूसरी पार्टी लेनी है तो ले ले।
ये आज चाय पी ले, चाय की पार्टी चाहिए।
राजस्थान कब जा रहे हो तो हम लेने आते हैं पार्टी। तो कहाँ के हो? परमिट है वहां के हो के? यूपी में परमिट तो है ना।
યાર હું આવ્યો હું ને.
હા તમે આયા હો ને એટલે થઈ જ જશે. આ પતિકભાઈએ ખોરસી તોડી નાખી, ખબર નથી પડતી કાંઈ.
ના ભાઈ, મારું નામ ના લે. કેને તોડી તો મને જ ખ્યાલ હે, પણ આપણે નામ નથી લેવું હવે.
આખી જો આ પ્લેટ તોડી નાખી, પ્લેટ જ ગઈ ને.
એ તો ભાઈ મને ખ્યાલ છે કોને તોડી, આપણે નામ નથી લેતા.
એક ખર્ચો પૂરો નથી થતો ને બીજો ખર્ચો આવીને ઉભો રહી જાય. વિચાર કરો કેમ થશે અત્યારે ને અત્યારે થઈ જશે કે 2 મિનિટ સિર્ફ?
2 મિનિટ.
વાહ કામ.
2 મિનિટ વાત જોઈએ એમ.
ઓલી આઈફોન વાળી નથી કરતી 2 મિનિટ.
હા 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 લેજો પાનો યપટે. બે દીધે બેઠા નથી ખુરશી ઉપર અમે. ઓહો જીમ બીમ જતા લાગુ.
જીમ જવાની જરૂર જ નથી.
ઝપાટો કરો યાર, ઝપાટો કરો. શું નામ ભાઈ તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ.
અરવિંદ મહારાજ સોલંકી.
વાડે વાહ. તમારું નામ?
સોલંકી.
અનિલ ખાલી સોલંકી
ના, નામ કઈ નથી, ખાલી સોલંકી.
ખાલી સોલંકી.
નામ
તોય કયો. હા ઈ હાલ છે, ખાલી સોલંકી કયો એટલે હવે આગળ જનારે.
ઈ હાલ ચાલો, ઈ હાલ.
ચલો.
એ નામ સુધરે કઈ જનો. હરું હરું હરું.
આટલી મજબૂત તો તોડી નાખી, બોલો કેટલો વજન હશે?
એટલે મજબૂત એવું નથી, આ તૂટી ગયો ને એટલે.
હમ ઉડીને આંખમાં ના આવે. આ પ્લેટ આખી નવી આવી જાય કા?
આ ગમે એમ બેસો હોય તમ તાર કૂદકા મારશો તો નહીં તૂટે, આપણી ગેરંટી.
એટલે આમ તો વજન ને લીધે જ થયું હશે ને જે હશે.
ના ના, એ વસ્તુ નબળી હતી,
બરાબર.
વજનના લીધે નથી.
વસ્તુ નહીં, એનો ટાઈમ ઓવર થઈ ગયો તો વેલિડિટી પૂરી થઈ ગઈ હતી.
સમજી ગયો. એટલે તમે અહીંયા ફોટા પડાવવા આવ્યો?
યસ,
પૈસા લાગશે ભાઈ.
માલો આયા ભાઈ તો ખાલી
તમને જેટલા ભાઈ પ્રેમ ચાય પીવા આવે તારી
ચાય નથી, સોરી.
ફરવું દ્વારકા
વાંધો નહીં, ચાલશે, અમારે પાણી પી લેશું.
એટલે એમ નહીં, તમે જઈ અહીંયા ચા પીવા લે, તમને ક્યારે એમ થયું કે આજ હું લેતો આવું આના હારું?
કે તમને 25 વખત પૂછા કરી, તમે ના જ કરો છો.
તું એમ કે હું આ જઈને હાલ હું પીતા આવી, એ તો વળી નહીં થયું.
ઓલા દિવસે શું કીધું હતું કે અહીંયા લઈ આવો, તમે ના કરી હતી.
અહીંયા તેથી ના કરું તો કોઈ દી નહીં લેવાની એમ.
એમાં પૈસા લીધા.
તો એ તમે ના કરો તો શું કામ પછી ભાઈ યાર, ખોટું હું થાય ને, ચાય વેસ્ટ જાય.
એ તો એક જ વાર મેં ના પાડી હતી.
તો વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ લઈ આવશું, એમાં ક્યાં મોટી વાત છે.
નેક્સ્ટ ટાઈમ, વાહ, હવે નેક્સ્ટ ટાઈમ તો તમે નહીં આવો તો હવે નહીં આવો.
અત્યારે બોલાવો, અત્યારે લઈ આવી, એમાં ક્યાં મોટી વાત છે.
ના ના, તો હું મસ્તી કરું, પણ તમે સમજતા જાઓ. હું આમ કહેવા માંગુ કે હવે આવો ને તો લેતા આવજો.
વાંધો નહીં,
હા,
આ વિડીયો ઉતારે કે આ ભાઈ ખુરશી રિપેરિંગ કરી દીધી.
કંઈક એવો કરી નાખે બરાબર ને.
થઈ ગઈ.
અંજારમાં બધા ખુરશી મારી પાસે રિપેરિંગ કરાવવાનું, 2 મિનિટ જ થઈ,
વાહ રે વાહ, સાચું કે 2 મિનિટ કીધી હતી, 2 મિનિટ જ થઈ. વાહ રે વાહ વાહ,
એ ગૂગલમાં ચાય હો ભાઈ,
બરોબર. અંજારમાં બધાને ખુરશી રિપેરિંગ કરવાની હોય તો અનિલ સોલંકીને મળો, બધી
એ મારે નથી જોવાનું, ગૂગલમાં ચાય.
ઓકે, થઈ જશે.
ટાઈપની ચેર થઈ જશે. અને નવા કપડાં લેવા તમારી પ્યારી શોપમાં ગૂગલમાં આવી જવાનું, તમને બધી વેરાયટી મળી જશે.
હા, વાહ રે વાહ. રસોઈયો આવી ગયો છે આપણો રસોઈયો. હા હા હા, મુંહ में પાણી આ રહા હે. ઓ, આ મફતિયા ક્યાંથી પહોંચી આયા મનિયા?
બાજવાથી.
ભાઈ એને કીધું મારા પેટમાં દુખે છે તો મને ડોક્ટરે ના પાડી ખાવાની.
હા,
એ તાવનું કીધું તો.
બે ગાંઠિયા સાઈડમાં રાખી દે ને રવાનો કરો.
આવો ભાઈ, ના પાડી દે.
ગામ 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 વાસ્ય નથી.
જાઓ હવે જાઓ.
તું ઝપાટી ખાલી કર ને પછી હવે બનાવ.
હા, બે જણા આખા પલરી ગયા.
પલરી ગયો લેવા જવું ગયો તો
હા, નહીં,
શું કહ્યું ભૂલી ગયો ભાઈ.
નાસ્તો મેં કર્યો નતો અત્યાર સુધી, ભૂખ તો લાગી હતી. આપણે મનીષભાઈ કે નાસ્તો મગાવી.
દા તારે આજના મનીષભાઈ
ના ના,
હા,
તમે પહેલી વાર નાસ્તો કરાવ્યો
બધાને જમાડો
ભાઈ આ પહેલી વાર કરાવ.
હે
આ 80 રૂપિયાનો રગડો લઈ આવ્યો, અમને બોલાતો નહીં, એકલા એકલા રગડો 80 રૂપિયાનો ખાઈ ગયા ને અમારી
હા,
તારી સામે ખબર તે અહીંયા વ્લોગ બનાવ્યો આવી
ભેલ આયા ભેગી, અમારી ભેલ આવી ભેગી બેસી ગયો અહીંયા. સૌથી વધારે ઈએ ખાધી.
ભાઈ. તે આને એવો નતો ભાઈ, મને આ લોકો કીધો તો હું બેઠો તો ઈ નતો બોલ્યો.
પછી કામ ન હોય યાર. હા,
બાકી હિતેન ને આને મને ઘણી વાર કીધો ત્યારે હું બેઠો, નકર હું બેઠો નતો.
એમ ભલે,
હા
તોય બેસી ગયો ને.
વાંધો નહીં યાર.
ભાઈ, તે કીધો ત્યારે મને બેઠો તો, નકર ના બેઠો હોય.
મેં તો ચોખી ના પડી હતી, નહીં બેસ તો હાલશે.
Don't take it serious bro.
હવે હું બેસી આવું, નકર વધશે નહીં.
ના ના, 100% ભાઈ
મને આટો નતો જ હોતી
નાસ્તો કરી લઈ થોડોક થોડોક હજુ.
જિંદગીમાં
આ ઈ રીલ એની તે આજ નાખી ને
ઓ ઓ હા હા,
નથી, સારી નથી ઉતરી. આજે ઉતાર લે મને
આજે આને ઉતાર તને ઉતાર બીજા
મોટો મોટો આમ ભરીને બતાવો તો.
ભર ભર હમણાં
એમ
આમ ભાઈ ફ્રેશ હમણાં.
મો આગળ રાખ.
આ
તો ખાઈએ સજો.
ના
ખાઈને બતાવ, ખાઈને બતાવ તો માનું મારા તરફથી. બોલ
ફૂલ વરસાદ થઈ ગયો ચાલુ. બંને પલળી ગયા હતા, કપડા બદલાઈ લીધા, બીજા પલળી ગયા.
હા, નકર મજા નહીં આવે.
લે ધોકે બીચ में એક ભાઈ, ધોકે બીચ में એક.
ભલે આવડ્યો ફટાફટ. પછી અહીં ઘરે આપણે હવે
ઘરે જ જશો?
ઘરે જ જઈને બીજે ક્યાં છે?
બરાબર. હાલ નહીં ફરવા, આજ મોસમ સારો.
ના ના, વરસાદ ને હવે હા, ઘરેથી ફોન માં ફોન આવે.
ઘરેથી ફોનમાં ફોન આવે
વરસાદમાં રિક્સ લેવાનું થતું જ નથી આપણે બને.
એમ.
હા, એક વાર લઈ લીધો.
એક વાર લઈ લીધો રિક્ષ ને
પાણીનો ભરોસો નહીં કરવાનો કોઈ દી. હવે એને હા, હું તો વહેલા ચાલે જાઉં, બરોબર ને?
એ વાત. હા, વહેલો જાઓ તો સલૂનમાં ગયો ને આમાં વાત લાગી.
બરાબર. તું છપરી, તમે છપરી કટ જ છો.
વરી વરીને મારાથી ભૂલ થઈ જાય. લાસ્ટ વ્લોગમાં મેં માફી માંગી લીધી હતી.
વળી આ વ્લોગમાં માગી લે.
ના, હવે એ તો ગલતી સે નીકળ જાતી હે કભી કભી.
અચ્છા, એવું કા?
વાંધો ના, હાલો, ઘણી વાર નહીં ને વળી બીજું નીકળી જશે તો પાછી માફી માંગવી પડે મારે.
બાપુને ભણતા હતા.
હા, બાપા જ મગાવીને કાલે ફટાફટ પહોંચી જાય ઘરે.
માગવી પડે.
તો વિવેકભાઈ, અત્યારે જે વરસાદ આ પડી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો, એના વિશે તમે બે શબ્દ કાંઈ કહેવા માંગશો ભાઈ? ફ્રી ફાયર તમે મૂકી દો અત્યારે.
કહેશું પણ 5 મિનિટ ખમીને કહેશું.
પાંચ ના, અત્યારે તમે ગેમ બંધ કરો, હું તમને કહું છું.
વિજય યાર, રહેવા દે ને ભાઈ, નથી યાર. હા, ભલે ભલે કચાર.
તમને કીધું ને મેં, તમે ચા ગામાં રાખો ને તમે અહીંયા ગેમ બંધ કરો, ચા ગામાં રાખો ને જો વરી આવી જાય તમારે ચા.
હમણાં કરી નાખી, હમણાં કરી નાખી. મિત્ર મનોહર, આવી આવી રીતે ન કર ભાઈ, નથી.
ઓર મમ્મી છાતા લેકર આ ગઈ હે હમકો. મમ્મી મને એવું કીધું કે ચાય પી લે તો ભૂખ ના લાગે, પણ એનો મતલબ એ એમ છે કે એને જમવાનું આજે બનાવ્યું નથી, એટલા માટે મને ચા પિયારે છે.
તો બની એવી ક્યાં નથી તો હું કાઢી નહોતા આયે. ના, બની ગયો. હાલે હાલે.
આ જોઈ શકો છો તમે મમ્મી, જો હું સાચું બોલ્યો એટલે લાઈટ આવી.
એ જમી લે.
હા, સાચી વાત છે ને?
બંધ કર.
જો જમવાનું બનાવ્યું નથી એટલે ચા પિયારે.
ના ના, હું મોટી પૂછા કરી.
આ મારો ઘરમાં
આપણે કઈ દગો તો હોય જ નહીં.
દગો જ છે, અન્યાય થયો મને, અન્યાય, મને દગો થઈ ગયો.
દગો છે ને, દગો કોઈનું હગો ન થાય.
ચા પિયારવામાં આવે છે, જમવાનું બન્યું નથી એટલા માટે.
આ ઘરમાં કોઈ દગો કરે એવો માણસ જ નથી. દગા કર્યા વાળાને કાંઈ વર્તા જ નથી.
દગો નહીં કરવાનો કોઈ નથી, કરે એને કરવા દેવાનું, આપણે નહીં કરવાનું.
કરે એને કરવા દેવાનું, આપણે નહીં કરવાનું.
આપણે ચા પી લઈએ.
શક્તિ હોય તો ખવડાવવાનું, ખાવાનું નહીં કોઈ.
હા.